મનસુખભાઈ, શું કહેશો, આજે ભાજપ જિલ્લા ભાજપ પ્રમુખનું પદ તમે સંભાળ્યું છે?
સૌપ્રથમ હું પ્રદેશના પ્રમુખ અને રાજ્યના મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરું છું અને Rajkot જિલ્લાના સૌ કાર્યકર્તા મિત્રો, સૌ આગેવાનશ્રીઓના પ્રેમ અને લાગણીથી મારી આ નિમણૂક થયેલી છે અને સૌ કાર્યકર્તાઓનો આજે જે ઉત્સાહ અને એમનો જે ઉમંગ જોઈ અને ખૂબ જ હું હર્ષની લાગણી અનુભવું છું. Rajkot જિલ્લો ગુજરાતના રાજકારણની અંદર ખૂબ જ મહત્ત્વનો જિલ્લો રહ્યો છે. Rajkot જિલ્લાની અંદરથી આજે પણ રાજ્યના મુખ્યમંત્રી Rajkot જિલ્લામાંથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારે અમારી આ જિલ્લાની અંદર ખૂબ સારું સંગઠન ચાલે, ખૂબ ખૂબ સંકલનથી કામ થાય, ટ્રાન્સપરન્સી રીતે કામ થાય એવી અમારી સૌની જવાબદારી છે. અને આવનારા દિવસોની અંદર પણ અમે ખૂબ સારું સંગઠન સંકલનથી અને ટ્રાન્સપરન્સી રીતે ચલાવીશું અને અમારા નાનામાં નાનો કાર્યકર્તાથી માંડી અને મોટા આગેવાન સુધીના દરેક લોકોનું માન સન્માન જળવાય, સર્વોને ન્યાય અપાય અને લોકોની સુખાકારી માટે રાજ્યની અને પ્રદેશની જે કાંઈ યોજનાઓ છે લોકો સુધી પહોંચે અને લોકોની સુખાકારી માટે જે કાંઈ અમારાથી ઘટતું હશે એ બધું કરવાના અમારા સૌના પ્રયત્ન રહેશે.
મનસુખભાઈ, ખાસ સંગઠનને લગતું પદ હોય છે પ્રમુખનું, સંગઠન ક્ષેત્રે શું ફેરફાર કરશો આગામી દિવસોમાં?
સંગઠન, હું તો વર્ષોથી આ સંગઠનનો માણસ છું અને મેં તો ઘણા હું બે હજારની સાલમાં Rajkot જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો ઉપપ્રમુખ હતો અને બે હજારની સાલ પછી પણ હું જુનાગઢ જિલ્લાનો પણ સંગઠન પર્વનો ઇન્ચાર્જ હતો અને વર્ષો સુધી મેં ઇલેક્શનની અંદર સીટ, વિધાનસભા સીટની અંદર અને લોકસભા સીટની અંદર ઇન્ચાર્જ તરીકે મેં કામ કર્યું છે. એટલે સંગઠન મારો પ્રિય વિષય છે અને સંગઠનનો મને બહુ બહોળો અનુભવ છે અને ભારતીય જનતા પાર્ટીનું Rajkot જિલ્લાનું સંગઠન ઓર મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટીનો જનાધાર વધે એના માટેના અમારા સતત પ્રયત્નો રહેશે.
આગામી દિવસોનું શું વિઝન છે?
ખાસ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવનારી છે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ રોજ સવારે ઉઠી અને એની સામે એક ઇલેક્શન છે એ પ્રકારે જ કામ કરતો હોય છે. આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓની અંદર બે હજાર કરતાં પણ અમારા વધુ કાર્યકર્તાઓ ચૂંટાઈને જાય અને આમેય સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી સોએ સો ટકા પરિણામ માટે પ્રયત્ન કરતી હોય છે અને સોએ સો ટકા લોકો ચૂંટાઈને જાય. બાવીસની અંદર ધારાસભાની ચૂંટણી આવે કે ચોવીસની અંદર લોકસભાની ચૂંટણી આવે, એની તૈયારી અમે આજથી જ શરૂ કરી દેતા હોઈએ છીએ અને દરેક દિવસ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો આગેવાન એક સામાન્ય સ્થિતિની અંદર પણ હંમેશા ચૂંટણી ફેસ કરતો હોય એ પ્રકારે જ કામ કરતો હોય છે. એટલે અમારા માટે કોઈ ચૂંટણી અઘરી નથી હોતી કે અમારા માટે કોઈ સંગઠનની અંદર કોઈ દુવિધાઓ નથી હોતી.
જિલ્લાને બૂસ્ટ કરવા માટે શું કરશો? કઈ પ્રકારની સ્ટ્રેટેજી અપનાવશો? શું ઉણપ લાગી રહ્યું છે અત્યાર પરિસ્થિતિમાં, શું કહેશો?
જિલ્લાની અંદર આજે અમારી પાસે બે સાંસદ સભ્ય છે, બે મંત્રીઓ છે અને મોટી સંખ્યામાં અમારી સાથે ધારાસભ્યો છે. અમારું સારું સંકલન જળવાય, અમે એક સારી સંકલનની ટીમ બનાવીશું અને આ સંકલનની ટીમ દ્વારા વધુમાં વધુ સંગઠન મજબૂત થાય એના માટેના પ્રયાસો કરીશું.
ઓકે, એક મિનિટ, એક મિનિટ.
Thank thank you.
વિદાય વિદાય લેતા પ્રમુખના.